હા, રાત્રે બહુ આવે છે.
હા માં.
રાત્રે સપનામાં આવે છે.
ખરું માં.
નહીં આવતા? આડા પાડા થાય છે, ખબર છે ને?
આવે આવે. હા માં.
હા, એમ. એટલે જગ્યાના દેવને રાજી કરો, ગોગા મહારાજને.
ખરું માડી.
ચમ કે ગોગા મહારાજને હત્યા કરીને બારી મેલેલા. યાદ કરો.
સાચી વાત છે માડી.
હે, યાદ કરો, બોલો.
ખરું માં.
મારીને સળગાયેલા.
હા માં.
એ હે
સળગાવવામાં હું માં? સળગાવવા હું હતો, મારવામાં જીવો. ખરું ખરું.
એમ તો કોઈને છોડતો નહીં, કરમ કોઈને છોડતું નહીં, ધ્યાન રાખજો.
ધ્યાન છે માં. સાચું માડી. સાચું સાચું માડી.
હો,
તો હોનાની જીભે વાતો કરવા વાળી બેઠી માં.
દેહદાન તો અગ્નિ સંસ્કાર તો તે જ કરેલા ને છેલ્લે, એટલે ઉપર ઉપર આમ થઈ રહ્યો છે.
હા માં.
હો, એટલે મહાકાળી કે માં તું જપ સોના મને આવડે જપ, મને બધો દંડ આલવા દો થોડી, અને પરીક્ષા કરવા દો બરાબર.
ખરું માં. ખરું સાચી વાત છે.
તો હમણાં આવીશ, પણ થોડા મારા જેવી માતા જોડે આવી જાવ ને તો તારો બેડો પાર થઈ જાય.
ખરું માં માં.
મહારાજ આપોઆપ તારા પરથી વજન હટાઈ લે.
ખરું.
હો, આપોઆપ હટાઈ લે, પણ મહારાજને રાજી કરવાના છે.
ખરું માડી.
પાછા આ તો ઘણા ચેવા ડાયા દીકરાઓ, માં તું કરું તો ચાલશે, તું જોઈ લે, કીધું તું જ જોઈ લેજે ને એમ. તો તમે ના કરો.
માં ખરી વાત છે માં.
એટલે પણ તમારે હાથેથી કરવાનું છે.
ખરું ખરું માં.
આને તે જે હાથે અગ્નિ સંસ્કાર દાહ કર્યો એ જ હાથે તારે કર્મ કરવાના છે, એ જ હાથે ધર્મ ને પુણ્ય કરવાનું છે તારે.
ખરું માડી. ખરું માં.
તો કે આ હાથે ચકલો ચણ નાખ, કીડીને દળ આપેલું ખાવાનું નાખ, ઘર પણ નાખ, ગોગા મહારાજને દૂધ મેલ, અને છેલ્લે દૂધ ના આવતો દર રવિવારે લેતા આવજે, દૂધ ખાલી થઈ જવાય.
ખમા ખમા.
મેલ દેજે પહા, હું આવીને પી જઈશ.
સાચી વાત છે માડી. વાહ વાહ. ધન છે માં.
આખો વાટકો મેલ દેજો, હાથે ખાલી ના થાય તો મને માતાને ફટકે છે બીજા દાડા.
કે ખરું માડી.
તો કારણ કે અહીં તો કોઈ કહેવાની પરમિશન તો હે નહીં.
સાચું માં.
આટલેથી ને આટલેથી બાઉન્ડ્રી તો બધી કેટલી,
ખરું માં.
કેટલા મીટરની બાઉન્ડ્રી ઘેરાવો નાખ્યો છે ખબર? 1000 મીટરની બાઉન્ડ્રીનો ઘેરાવો નાખેલો જ ગોળ ગોળ.
ખરો ખરો માડી.
હાય ના હાય તો.
સાચું માં.
અને કંઈક દીકરાઓ મેં તો પરીક્ષા કરી તો કંઈક દીકરાઓ જોવા આયેલા.
ખરું માં. સાચું.
રાતે 12 વાગે આવે તો રાતે 12 વાગે જ આયા.
ખરું માં માં. સાચું.
જોવા આયા કે માતા મળશે, કઈ ફરે છે એમ. એટલે ગોડા મેં 12 વાગે 12 વાગે જ આવું જરૂરી છે? મને ખબર હતી કે તમે સિરિયસલી લેવાના છો, હું જોનતી એટલે આયેલા જોવા કે દર્શન થશે, પણ તમે થોડીક થોડીક લેટ પડ્યા.
ચાલો. ખરો માડી. ખરું માં.
થોડું કઈ આગળ તપસ્યા ધરી હોત તો ના હોત, પણ આ તો તાત્કાલિક થાય છે બધું.
ખરું ખરો માડી. આવી જાત માં. ખરો માં. સાચું સાચું.
આજે બહુ કીધું ફરી ના આવો સારું, ભલે આવો તો કઈ નહીં, આમ તો દર્શન આલ દે કેમ મોનો પછી આમ આમ આલે વધારે નહીં આલું.
ખરું માં. ખરું ખરું માડી. ના ના, તોય આનંદ થઈ જાય માડી અમને.
એટલે કે બારી જાય તો મારો પકડી પાડે પાછા આવા. તું જયેશ ના માં, જયેશ ના, આખી જિંદગી એને રોપાઈ જાય હવે થોપલાને જેવો.
ખરું માં. સાચું માં. સાચું માડી માડી.
હે, આ તો મારા દીકરાના રૂપમાં છું એટલે, બાકી સાક્ષાત ભરી જાવ તો બેડો પાર.
ખરું માં. પારમાં. હા હા
મેળાના પેઢીઓ પાર.
પાર માડી. ઘણી ખમ્મા છે માને.
હે ભલે, તો મહારાજને રાજી કરવાના ભાઈ તારે, બરાબર છે?
હા હા હા.
હવે મહારાજને રાજી કરું ને એટલે કાળું કોણ છે લ્યા?
મારા દાદા
ખમા ધન છે માને. વાહ માડી વાહ.
ચો છે લ્યા?
લોપ થઈ ગયા.
અચ્છા, ઓફ જીવતા થોડા લાવીશું ગોડા. ઓફ થઈ ગયા એટલે તાર કોણ આવી બેઠા છે?
ધન છે માં.
આ ઓફ છે એટલે તાર કોણ આવી બેઠા છે? પણ કાળું જે તારા દાદાજી છે એ તને સપોર્ટ બહુ આલવાની કોશિશ કરે છે ગોડા. હું માતા એવું કહું છું,
ખરો માડી.
ખરો
તારા દાદા તારા પેઢીમાં મારો દીકરો એટલો જાગ્યો છે, મારો દીકરો એટલો ભાવ વાળો જાગ્યો છે, અને એ જ દાદાની દીકરી, એ જ દાદાની માતા છે આ કાળુની.
ખરો માં. ખમા ખમા
ખરો.
આ કાળુની જ મહાકાળી છે ગોડા.
ખમા મારી માં.
હા, કાળુની જ મહાકાળી છે ગોડા. માતા કોણ?
ખમા માડી. આવી માં, આવી માડી. વાહ, ધન છે માં.
ચમ ભાઈ બધા દુખી થાય છે? શું દુઃખ થાય છે?
ના રે, આનંદમાં છે માં, આનંદ છે માં.
આ બાજુ બેઠેલા એમને દુઃખ થાય શું?
હરખનું આંસુ છે મારી. ના રે મારી, હરખનું આંસુ આવે છે માં.
ના કહેતા હોય તો ના બોલું, ના કહેતા હોય તો ના બોલું.
ના ના માં, તમારા સિવાય તો અમને કોઈ ન રાખે માં.
હે, મારાથી કદાચ દુખી થતા હોય, કદાચ આ હું બોલતી હોય તો તમે જરીક તો આમ કરો, તો થોડુંક આમ કરો તો દુઃખ મટાડું.
ના મારી માં. ઓહ ખમા મારી.
હે, અહીંથી અહીંથી હોય તાને ને અહીં જોઈએ. પેલા મેં તાનું શું કીધું હતું?
ખરો માં,
પ્રેમ તમે જેને બી પ્રેમ કરો તો કરો, મને કરો, મને ના કરો તમારા મમ્મી પપ્પાને કરો, દીકરીને કરો, કોઈ પશુ પક્ષીને પ્રેમ કરો, બરાબર છે?
ખરો માં, ખરો મારી.
લાગણીઓ જોઈએ.
સાચું માં.
તમારામાં લાગણીઓ નહીં ને, પથ્થર જેવા દિલ છે ને એટલે દુખી છો તમે,
શનિવારની રાતની મહેંદી નથી આવતી મારી.
પથ્થર જેવા થઈ ગયા છો એટલે કોણી રેડે ને તો કોરો ને કોરો એવા દિલ છે તમારા.
ખરો માં.
પણ જરીકે તમારા દિલ પીગળતા નહીં, બગડતા નહીં, બરફની જેમ
તાળીઓ પાડતા રહેજો ભાઈ, ભાઈ ભક્તો.
જરીકે બગડતા નહીં. બાકી હું તો માતા એવું.